સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેમાં પ્રશ્ન નંબર પાંચ વિશે અભ્યાસ કરવાના છે. પરંતુ પ્રશ્ન નંબર પાંચ જોતા પહેલાં સૌથી પહેલાં આપણે સૂત્ર જોઈ લઈએ, બરાબર? તો આ પ્રમાણે આપણને સૂત્ર આપેલું છે કે એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ થાય છે એ આપણે જાણીએ છીએ, બરાબર? તો આપણે ગ્રામમાં ફેરવવું હોય તો એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા થાય, બરાબર? તો એકના છેદમાં એક હજારને આપણે zero point double zero one પણ લખી શકીએ છીએ. તમારે સૂત્ર શું યાદ રાખવાનું કે એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, કિગ્રા એટલે કે કિલોગ્રામ. તો એક ગ્રામ બરાબર શું થશે? એકના છેદમાં એક હજાર કિગ્રા, બરાબર? જેવી રીતે આપણે એકથી જ પ્રશ્ન પ્રશ્ન નંબર એકથી પ્રશ્ન નંબર ચાર સુધીના આપણે જે સૂત્ર કર્યા છે એ પ્રમાણેનું જ આ સૂત્ર છે. ગ્રામ એકમ જે છે એ નાનો છે અને કિગ્રા એટલે કે કિલોગ્રામ એકમ જે છે એ મોટો એકમ છે. આપણે પ્રશ્ન નંબર પાંચમાં આપણે શું કરવાનું છે? કિગ્રામાં રૂપાંતરણ કરવાનું છે. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો પડશે, કારણ કે આપણને રકમમાં ગ્રામ આપેલું છે. તો આપણે એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા આ સૂત્રનો ઉપયોગ કરવો પડશે, બરાબર? તો પ્રશ્ન નંબર પાંચ, દશાંશનો ઉપયોગ કરી કિગ્રા સ્વરૂપે દર્શાવો, બરાબર? તો સૌથી પહેલાં આપણા પાસે બે ગ્રામ આપેલું છે, બરાબર? બે ગ્રામ આપણને આપેલું છે, તો બે ગ્રામ માટે આપણે સૌથી પહેલાં સૂત્ર લખીશું કે એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા એટલે કે કિલોગ્રામ થાય છે, બરાબર? તો બે ગ્રામ બરાબર શું થશે? બે ગ્રામ બરાબર બેના છેદમાં એક હજાર. હવે આપણે પોઈન્ટ લાવવાના છે. જુઓ કેટલા શૂન્ય છે? એક, બે, ત્રણ. ત્રણ શૂન્ય છે એટલે ત્રણ અંક પછી પોઈન્ટ આવશે. તો સૌથી પહેલાં આપણે ઉપરની સંખ્યા કેટલી છે? બે. પછી કંઈ નથી એટલે શું આવશે? શૂન્ય. કંઈ નથી એટલે શૂન્ય. એક, બે, ત્રણ. ત્રણ અંક થાય છે તો આપણે મૂકીશું પોઈન્ટ અને પાછું આગળ આવશે શૂન્ય અને જવાબ લખીશું કિગ્રામાં. તો જવાબ શું આવશે? Zero point double zero two કિગ્રા. ત્યાર પછી સો ગ્રામ, બે નંબરમાં છે સો ગ્રામ, તો એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા, બરાબર? તો સો ગ્રામ બરાબર સોના છેદમાં એક હજાર. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે એકમ એટલે કે પાછળ એકમ એકમમાં શૂન્ય હોય તો કેન્સલ થશે, પછી અહીં દશક દશકમાં પણ શૂન્ય છે, તો આપણા પાસે શું આવે છે? એકના છેદમાં દસ આવે છે.
એકના છેદમાં દસ. હવે જુઓ કેટલો શૂન્ય બાકી વધે છે? ફક્ત એક. જ્યારે એક શૂન્ય બાકી વધે તો એક અંક પછી પોઈન્ટ મૂકવાના. તો એક અંક તરીકે કોણ છે અહીં? એક એક છે, તો એક લખીશું, પછી પોઈન્ટ મૂકીશું, કારણ કે અહીં આપણા પાસે શૂન્યની સંખ્યા માત્ર એક છે, તો આપણને એક અંક મળી જાય છે એટલે પોઈન્ટ લખીશું. એકની આગળ કંઈ નથી એટલે લખીશું શૂન્ય. અને એકમ કયો છે? કિગ્રા. કિગ્રામાં આપણે જવાબ લાવવાનો છે, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ વન કિગ્રા. સી નંબરમાં જોઈ લઈએ તો સૂત્ર લખીશું એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા. તો ત્રણ હજાર સાતસો પચાસ ગ્રામ, ત્રણ હજાર સાતસો પચાસ ગ્રામ બરાબર ત્રણ હજાર સાતસો પચાસના છેદમાં એક હજાર, ઝીરો ઝીરો કેન્સલ, બરાબર. હવે શૂન્યની સંખ્યા કેટલી છે? એક અને બે. તો તમારે પાછળથી ખસવાના. એક અંક તરીકે સૌથી પહેલાં પાંચ, બે અંક ખસવાના છે, હા, બે શૂન્ય છે એટલે બે અંક ખસવાના છે, તો એક અંક તરીકે પાંચ, પછી બીજો અંક તરીકે સાત, બે અંક આપણને મળી જાય છે એટલે લખીશું પોઈન્ટ અને આગળ કોણ છે? ત્રણ, તો ત્રણ ઘરે ત્રણ અને એકમ લખીશું કિગ્રા, બરાબર. ફરી એકવાર શૂન્યની સંખ્યા આપણા પાસે બે છે, તો સૌથી પહેલાં એક અંક, પછી બે અંક, બે અંક થઈ જાય છે એટલે પોઈન્ટ મૂકીશું અને સાતની આગળ ત્રણ છે તો ત્રણ લખીશું, તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ પચોતેર કિગ્રા, બરાબર. હવે આપણે ડી નંબરનું જોઈ લઈએ તો પાંચ કિગ્રા આઠ ગ્રામ. અહીં કિગ્રા આપેલું છે એટલે આપણે ફેરવવાની જરૂર નથી, અહીં ગ્રામ છે એટલે આપણે એને ફેરવશું. તો સૌથી પહેલાં સૂત્ર લખીશું કે એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા. તો આઠ ગ્રામને ફેરવવાનું છે તો આઠ ગ્રામ બરાબર આઠના છેદમાં એક હજાર. હવે જો તમને લખતા આવડશે, બરાબર, તો શું લખાશે? ત્રણ શૂન્ય ખસવાનું છે એટલે સૌથી પહેલાં આપણે આઠ, એક અંક થાય, પછી શૂન્ય, બે અંક થશે, કારણ કે આઠની આગળ કંઈ નથી એટલે શૂન્ય લખીશું. બે અંક થયો, એક અને બે. ત્રણ અંક ખસવાનું છે એટલે પાછું શૂન્ય મૂકવું પડશે, ત્રણ અંક થઈ જાય છે એટલે પોઈન્ટ મૂકીશું અને શૂન્ય લખીશું અહીં કિગ્રા, બરાબર. હવે આપણા પાસે પાંચ કિગ્રા અને આઠ ગ્રામ છે, બરાબર, તો આપણે હજી એને કરવું પડશે. તો પાંચ કિગ્રા આઠ ગ્રામ બરાબર પાંચનો પાંચ, કારણ કે આ કિગ્રામાં છે એકમ છે, પ્લસ આઠ ગ્રામનો જવાબ શું આવે છે? Zero point double zero eight. હવે તમને આન્સર લખતા આવડવું જોઈએ. જુઓ અહીં અહીં ફાઇવ છે, બરાબર, ફાઇવ પછી કંઈ નથી એટલે પોઈન્ટ નથી, બરાબર. તો ફાઇવ પછી પોઈન્ટ નથી એટલે ફાઇવના ફાઇવ, એટલે ફાઇવનો ઝીરો સાથેનો સરવાળો થશે એટલે પાંચ વત્તા ઝીરો એટલે પાંચ લખાશે, પછી પોઈન્ટ અને પાછળની સંખ્યા લખી લેવાની ડબલ ઝીરો એટ.
પાંચ પોઈન્ટ ડબલ ઝીરો એટ કિગ્રા. ન ન સમજાય તો ફરી એક વખત સરવાળો કરી લઈએ. પાંચની પાછળ કંઈ નથી એટલે પાંચ, પછી પોઈન્ટ મૂકવાના. પોઈન્ટ પછી કેટલી રકમ છે? એક, બે, ત્રણ. તો ત્રણ રકમ માટે તમારે ત્રણ શૂન્ય લખી લેવાના, પ્લસ કરવાના અને અહીં પોઈન્ટ તો પોઈન્ટ લખવાના, પોઈન્ટની આગળ શૂન્ય છે તો શૂન્ય લખવાના અને પોઈન્ટની પાછળ જે સંખ્યા આપેલી છે તે સંખ્યા તમારે લખી લેવાની. ડબલ ઝીરો એટ, જીરો વત્તા આઠ આઠ, જીરો વત્તા જીરો જીરો, જીરો વત્તા જીરો જીરો, પોઈન્ટનો પોઈન્ટ અને પાંચ વત્તા જીરો પાંચ. બરાબર? તો આ પ્રમાણે આપણો જવાબ આવે છે. હવે આપણો ઈ નંબરનો લાસ્ટ દાખલો છે. તો સૌથી પહેલાં આપણે લખીશું કે એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર કિગ્રા. તો છવ્વીસ ગ્રામ, સોરી પચાસ ગ્રામ છે, પચાસ ગ્રામ, છવ્વીસ તો કિગ્રા છે, બરાબર? પચાસ ગ્રામ બરાબર પચાસના છેદમાં એક હજાર બરાબર એકમના સ્થાન પર શૂન્ય છે, એકમના સ્થાન પર શૂન્ય છે એટલે કેન્સલ થશે, પાંચના છેદમાં સો આવશે, બરાબર? આટલું સમજાય પછી તમારે શું કરવાનું? અહીં શૂન્યની સંખ્યા કેટલી છે? બે છે. બે શૂન્ય છે એટલે કે બે પોઈન્ટ ખસવાના છે. તો સૌથી પહેલાં આપણે પાંચ માટે એક પોઈન્ટ ખસીશું. પાંચની આગળ કંઈ નથી એટલે આપણે લખવા માટે ઝીરો લખીશું. બે શૂન્ય છે એટલે બે પોઈન્ટ આપણે અહીં ખસી લીધા. બે સંખ્યા પછી આપણે મૂકીશું પોઈન્ટ અને હજી આગળ કંઈ નથી એટલે લખીશું શૂન્ય અને કિગ્રા. હવે આપણને ઉપરની જે રકમ છે એ આપણે લખીશું કે છવ્વીસ કિગ્રા અને પચાસ ગ્રામ બરાબર છવ્વીસ કિગ્રા છે એટલે છવ્વીસનો છવ્વીસ પ્લસનો પ્લસ અને અહીં ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ, બરાબર? પચાસ ગ્રામનો કિંમત શું આવે છે? ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ કિગ્રા. હવે છવ્વીસનો જે સરવાળો થશે એ શૂન્ય શૂન્ય સાથે થશે. છવ્વીસનો સરવાળો શૂન્ય શૂન્ય સાથે થશે એટલે લખીશું છવ્વીસ, પોઈન્ટનો પોઈન્ટ અને ઝીરો પાંચ કિગ્રા, બરાબર? સરવાળો એકદમ સિમ્પલ છે. છવ્વીસનો સરવાળો શૂન્ય સાથે થશે, પોઈન્ટનો પોઈન્ટ અને પાછળની સંખ્યા પોઈન્ટ એટલે કે ઝીરો ફાઇવ, તો ઝીરો ફાઇવ લખીશું, કિગ્રાનો એકમ કિગ્રા લખીશું, બરાબર? તો આપણો ફાઇનલ આન્સર આવે છે છવ્વીસ પોઈન્ટ ઝીરો પાંચ. તો આ પ્રમાણે આપણો પ્રશ્ન નંબર પાંચ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં નવા સ્વાધ્યાય સાથે. સૌને જય સિયારામ.